નમસ્કાર દર્શક મિત્રો, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે પરશુરામ ધામની અંદરમાં, કારણ કે આજે એક સરસ મજાનું અહીંયા વાંકાનેરની અંદરમાં પરશુરામ ધામ બનાવવામાં આવ્યું છે અને આજે એના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જ્યારે ખાસ અત્યારે જે મૂર્તિની પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે અને એના માટે થઈને તમે બધા જ જોતા હશો કે એક વાંકાનેરની અંદરમાં એક સરસ મજાનું પરશુરામ ધામ બન્યું છે. તો આપ બધા વાંકાનેરના જે ભાવિકજનો છે એ બધાએ જ્યારે પરશુરામ ધામની એક મુલાકાત લે, દર્શને આવે અને એનું એક રણિયામનું એક જે આખો લોકેશન છે એનો પણ લાભ લે એવી બધાને નમ્ર વિનંતી છે.
શ્રી પરશુરામ ધામ વાંકાનેરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. પરશુરામ દાદાની મૂર્તિની જે અલગ અલગ જે એમના જે તહેવારો જે છે, એમના જે પર્વ જે છે, એમના પ્રસંગ છે, એનો આજે છેલ્લો દિવસ છે. તો આજે શું એમાં છે એના વિશે જરા આપણે જાણીએ. આખો એમનો જો આપણે ઉપર જઈને જરાક મહાદેવ મહાદેવ.
એવી રીતે હે લોકેશન નાખી દો, લોકેશન નાખ દઉં. હા, લોકેશન નાખ દઉં. હે ભાટીભાઈ, એક લોકેશન ગાયત્રીભાઈ નાખવું ફાવશે?
હા, મને નહીં ફાવ્યો.
હે વાંધો નહીં, હાલો હું પાંચ મિનિટમાં લોકેશન નખાવી દઉં.
હા, અરે વાહ ભાઈ વાહ, એ વાહ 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 વાહ, સરસ લ્યો, વેરી ગુડ, બહુ સરસ, વાહ વાહ વાહ. હા, આજે બધા જ ભૂદેવો જે છે.
हाँ, भाटियन पत्रकार खुद गब्बर खुद घबरा गया है, ठीक है।
હાલે હા થઈ ભાઈ ક્યાં છે? પેલા હું એક મંદિરનો તમને વાઇડ એંગલ બતાવી દઉં છું.
જવા દેજો, સેજ જવા દેજો, સેજ જવા દેજો, સેજ જવા દેજો, જરા જવા દેજો, જરા જવા દેજો, જવા જવા દેજો. પ્રતિષ્ઠા જો આ છે પ્રતિષ્ઠા મહોત્સવ ચાલે છે. જો આપણે તમને તો મિત્રો મૂર્તિને પ્રતિષ્ઠા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ફરી બધા થોડી વારની અંદરમાં પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. પેલા બધા જ અહીંથી હું આખું તમને લોકેશન બતાવું છું. જો આખું નેચરલ મંદિર પણ બતાવું છું તમને બધાને.
હા, બસ આગળ બેસીને જો સૌથી પહેલા તું તારે. હા, બસ.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. કેમ મજામાં ભાઈ?
હા હા, મજામાં?
આ થાન વરસ હો રોહિતભાઈ, આ થાન રહેતા પેલા.
હા, ખબર છે ને. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. ઊંચી કરો, ઊંચી કરો, ઊંચી કરો, નહીં ધક્કો મારો. હા, એમ ઊંચી કરો. જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. હાલો બધા ઊંચી કરો. હા હા, કરો, ઊંચી કરો, કરો. જય જય પરશુરામ.
હવે હવે નથી મારવો ધક્કો. એ ભાઈ, એ એ ભાઈ, હવે ખાલી આમ જ લેવાની, પથ્થર ઉપર આવી ગઈ. નો છટકે, નો છટકે.
હવે ઊંચી કરો સીધું. હવે હળો કરો, આ સીધું એમ.
કરો ઊંચે. હા એમ કરો, હા એમ કરો ઊભી. જય જય પરશુરામ. હા એમ, વાહ ભાઈ વાહ. ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો. હા એમ. હાલો, કરો, સીધી કરો. હાલો, આવા દ્યો. પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. તો મિત્રો, બધા જ આવ્યા છે. તમે જોઈ શકો છો કે પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગયો છે.
જય જય પરશુરામ,
જય જય પરશુરામ.
જય જય પરશુરામ.
આજના દિવસે તારીખ એકત્રીસ અને ગુરુવારે રાજસ્થાનના કારીગરો દ્વારા બનાવેલ ભગવાન પરશુરામની મૂર્તિ રૂપિયા સાત લાખથી આ અનેક કારીગરોએ પોતાના કર્મકટથી બનાવીને આજે ભગવાન પરશુરામ દાદાના મંદિરની અંદર આજે બાર ને ઓગણચાલીસ નું અભિજીત મુહૂર્ત આજે ભગવાન પરશુરામ દાદાએ અમારું હાચવી દીધું છે.
હા હા બરાબર, હા બરાબર.
આજની તારીખે ભગવાન પરશુરામ મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. હવે આજે પૂર્ણાહુતિ હોમ છે. મારી બધાને નમ્ર વિનંતી છે કે ભગવાનમાં જે લોકો માનતા હોય, ભગવાન કોઈ એકનો ન હોય, ભગવાન સર્વજ્ઞાતિનો હોય. જો ભગવાન હોય તો સમસ્ત વાંકાનેરની પ્રજાને મારી વિનંતી છે કે આ તકે ભગવાન પરશુરામ દાદાના છેલ્લા પૂર્ણાહુતિ હોમમાં સાથ અને સહકાર આપે, હાજરી આપે અને છેલ્લે ભગવાનનો પ્રસાદ બધા લઈ અને છૂટા પડે એવી મારી બધાને વિનંતી છે. જય જય પરશુરામ.
જય જય પરશુરામ.
કોઈ યાદ નહીં.
પવિત્ર શ્રાવણ માસના આજના પવિત્ર દિને અજરા અમર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતારની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ઉત્સવ પૂરો થઈ રહ્યો છે અને વાંકાનેરની ધરતી પવિત્ર શ્રાવણ માસમાં ધન્ય બનશે.
હમ હમ બરાબર.
અને ભગવાન પરશુરામે હર હંમેશા ધર્મ માટે, સનાતન માટે, સત્ય માટે, સાતત્ય માટે એનું જીવન આપ્યું છે. અને વાંકાનેરમાં ભગવાન પરશુરામના મંદિરના સૌ વાંકાનેરવાસીઓ, સૌરાષ્ટ્રવાસીઓ દર્શન કરે એ જ પ્રાર્થના સાથે સૌને મારા જય પરશુરામ.
હા, કયો બે શબ્દો આજે તમે પણ જરા.
શસ્ત્ર અને શાસ્ત્રના ઉપાસક, શ્રી વિદ્યાના પરમ જાણકાર એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામજીના આજે વાંકાનેરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સૌ વાંકાનેરના વાસીઓ ધન્યતા અનુભવે છે.
હમ હમ બરાબર.
સુંદર મંદિર વાંકાનેરમાં બની રહ્યું છે અને વાંકાનેરના સૌ નગરજનોને પણ આ મંદિરના અંદર પધારી અને દર્શનનો લાભ લેવા માટે શ્રાવણ માસમાં વિનંતી છે.
Thank you. Mahadev Mahadev.
જય જય પરશુરામ.
શું જય પરશુરામ બે શબ્દો કયો આજે તમે આવ્યા છો, કેવું લાગે તમને આમ?
ના, ખૂબ આનંદમય, ધર્મમય પ્રેમી જનતાને ખૂબ હર્ષ, ઉલ્લાસ અને લાગણીથી અમે બધા લાગણી અનુભવી છે.
હા.
પરશુરામ દાદાને આજે અમારે પ્રતિષ્ઠા થઈ છે. ખૂબ અમે ખૂબ ખૂબ લાગણી અનુભવી છે.
જય જય પરશુરામ.
જય જય પરશુરામ.
હા ભાઈ, જય જય પરશુરામ.
બે શબ્દ અશ્વિન તમે. હમ
આજના શુભ દિવસે ભગવાન પરશુરામ ના નૂતન મંદિરમાં ભવ્ય અને દિવ્ય પ્રતિમાનું જ્યારે સ્થાપન થઈ ગયું છે, ઘણા બધા મહાનુભાવો, સાધુ સંતોની હાજરીમાં વૈદિક કર્મકાંડ શાસ્ત્રોક્ત વિધિથી જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, સૌ આનંદની લાગણી અનુભવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાથે અસ્તુ, વંદે માતરમ.
Thank you.
મુકામે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી જે કરવામાં આવ્યો છે પરશુરામ ધામ મુકામે, એ એ ભગીરથ ધાર્મિક કાર્યના અંદર સમાજના તમામ જોડાયેલા ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો સૌને મારા જય પરશુરામ. અને સૌએ આજે ખૂબ સારી એક ધર્મને એકત્રિત કરવાનું એક કાર્ય જે કર્યું છે એ બદલ દિલ્હીથી પાર્લામેન્ટના અંદર બેઠા શુભેચ્છા પાઠવું છું.
Thank you, thank you Bapa, thank you. તો આપણે કેસરી બાપાએ પણ શુભેચ્છા પાઠવી છે અને આ ઠેઠ પાર્લામેન્ટમાં પોતે બેઠા છે અને ત્યાંથી ભાટી ટીવીના માધ્યમથી જે પરશુરામ ધામની શુભેચ્છા પાઠવી છે, એટલે ખૂબ ખૂબ આભાર બાપા આપનો.